સુરતના દિલ્હી બ્રિજ નીચે રહેતો અને છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા યુવકે આપઘાતનો પ્રયાસ કર્યો છે. બેકારી અને આર્થિક મુશ્કેલીને લઈને અંતિમ પગલું ભરવાનું યુવકે નક્કી કર્યું. બ્રિજ ઉપરથી આપઘાત કરવાનો પ્રયાસ કરતા જ લોકોએ પોલીસને જાણ કરતા પોલીસની એક ટીમ ત્યાં પહોંચી હતી અને આ યુવકને બચાવી લીધો હતો. પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો અને ત્યાં તેનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું. મહિધરપુરા પોલીસે યુવકને સમજાવી પરત મોકલ્યો હતો. ઘટનાના જે સીસીટીવી સામે આવ્યા છે કે જેમાં આ યુવક આપઘાત કરવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, પરંતુ કેટલાક લોકોની સૂઝબૂછથી ત્યાં તાત્કાલિક ધોરણે પોલીસની એક ટીમ આવી પહોંચી અને તેને તરત જ નીચે ઉતારી બચાવી લઈ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો. ઘટનાના આ સીસીટીવી વાયરલ થયા છે. સુરતના દિલ્હી બ્રિજ નીચે આ યુવકે આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ગુનાહિત પ્રવૃત્તિ રોકવા દાહોદ પોલીસ ટેકનોલોજીની મદદ લઈ રહી છે. લૂંટના કિસ્સાઓ માટે કુખ્યાત ખગેલાથી ભથવાડા ટોલનાકા સુધીનો પંચોતેર કિલોમીટરનો નેશનલ હાઈવેનો માર્ગ હવે સૌથી સુરક્ષિત હાઈવે બન્યો છે. હાઈ રેઝોલ્યુશન ડ્રોન કેમેરાથી ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર થાય છે નાઇટ પેટ્રોલિંગ. પંચોતેર કિલોમીટરના આ વિસ્તારમાં દસ કિલોમીટરે પોલીસ સહાયતા કેન્દ્ર પણ શરૂ કરાયા છે. ડ્રોન મારફતે પેટ્રોલિંગ બાદ હાઈવે પર લૂંટના કિસ્સા ઘટ્યા છે. ગાંજો, ડોડા સહિત નશાકારક પદાર્થો ઘટ્યા. ચૌદ નાસ્તા ફરતા આરોપી ઝડપાયા અને માનવ મૃત્યુદરમાં પણ નોંધપાત્ર ઘટાડો થયો.
વખત હાઈવે રોબરીનો એટેમ્પ્ટ થયો, જેમાં ડ્રોનથી પોલીસે પીછો કર્યો અને શકમંદોને લઈ આવવામાં આવ્યા. ત્યારબાદ એક પણ હાઈવે રોબરીનો કિસ્સો દાહોદ જિલ્લામાં બન્યો નથી. આમ ડ્રોનની મદદથી આશરે એક કરોડ સાઠ લાખ રૂપિયા જેવું ડ્રગ્સ પકડાયું છે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજકોટની મુલાકાત લીધી અને ત્યાં વકફ બોર્ડના નામે નવાબ મસ્જિદની ત્રણ દુકાનો ખાલી કરાવાઈ હતી અને તે સ્થળની મુલાકાત તેઓએ કરી, જ્યાં હિન્દુ વેપારીઓ સાથે વાતચીત કરી હતી અને આશ્વાસન આપ્યું હતું. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા દાણાપીઠમાં વકફ બોર્ડના નામે નવાબ મસ્જિદની ત્રણ દુકાનો ખાલી કરાવાઈ હતી. ત્રણ હિન્દુ વેપારીઓની દુકાનોના સામાન બહાર ફેંકી બળજબરીપૂર્વક દુકાનોને ખાલી કરાવવામાં આવી હતી. વેપારીઓ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફારૂક મુસાણી સહિતના વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે અને જે બાદ પોલીસે ફારૂક મુસાણી સહિત નવ વ્યક્તિઓની અટકાયત કરી છે. હિન્દુ મુસ્લિમ ધર્મના લોકોએ સાથે મળીને દુકાનમાં સામાન પરત મૂક્યો ત્યારે હર્ષ સંઘવીએ વેપારીઓ સાથે વાતચીત કરી સમસ્યા સાંભળી હતી. દાણાપીઠ વિસ્તારમાં જય જય શ્રી રામ અને વંદે માતરમના નારા પણ લાગ્યા. જે બેઠકમાં સ્થાનિક ધારાસભ્ય રમેશ ટીલાળા, રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા, ધારાસભ્ય ઉદય કાનગડ, ડોક્ટર દર્શિતા શાહ આ સહિતના લોકો હાજર રહ્યા હતા.
રાજકોટના દાણાપીઠમાં
સાહેબ આ રૂબરૂ આવ્યા, મને પાસે બોલાવીને પૂછ્યું કે આ બધું કેવી રીતે થયું, એ બધી વિગત મેં જણાવી. સાહેબે કીધું કે અમે બધા તમારી સાથે જ છીએ, ભરે ભવિષ્યમાં આવું કોણ ન થાય એના માટે અમે પૂરેપૂરી મહેનત કરશું.
રાજકોટમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ ચેમ્બર ઓફ કોમર્સના સ્નેહમિલનમાં મોટી જાહેરાત કરી છે. સીએમએ રાજકોટમાં કન્વોકેશન સેન્ટરની જાહેરાત કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે કન્વેન્શન સેન્ટરની તમારી માંગણી છે તો હવે અમે પણ આપી જ દઈએ તમને. કન્વેન્શન સેન્ટર માટે જેટલી જગ્યા તમે ઝડપથી શોધો એટલી ઝડપથી સરકારની તૈયારી છે. વધુમાં સીએમએ સૌરાષ્ટ્રના ભરપૂર વખાણ પણ કર્યા અને કહ્યું કે વર્લ્ડને હચમચાવે તેવું સૌરાષ્ટ્ર છે. પથ્થરને પાટું મારી એમાંથી પૈસા ઊભા કરે તેવી તાકાતવાળા વ્યક્તિઓ છે અને ગુજરાત સરકાર કોની જોડે આશા રાખે? તાકાતવાળા વ્યક્તિ જોડે જ આશા રાખે ને, બાકી તો સરકારને આપવાનું જ છે.
વર્લ્ડને હચમચાવે એવું સૌરાષ્ટ્ર છે. અને પછી કિંમત ને પૈસાની ક્યાં વાત આવે એમાં? પથ્થરને પાટું મારે એમાંથી પૈસા ઊભા કરે એવી તાકાતવાળા વ્યક્તિઓ છે. અને ગુજરાત સરકાર બી કોની જોડે તો આશા રાખે? તાકાતવાળા વ્યક્તિ જોડે જ આશા રાખે ને બાકી તો આપવાનું જ છે સરકારને.
તો જંત્રી વિશે સીએમએ ઉમેર્યું કે જંત્રી ભાવ વધે કે ન વધે, અત્યારે જે ભાવ છે તે મુજબ જ તમે જીઆઈડીસી બનાવી દો, જગ્યા શોધી લો અને જો જગ્યા હોય તો જીઆઈડીસી બોલાવી આપી પ્રોસેસ પણ પૂર્ણ કરાવી દો. વેપારી માણસ છો તો નુકસાનીમાં થોડું જવાય, ઝડપથી કામ પૂર્ણ કરી દો.
જીઆઈડીસી અને જીઆઈડીસીમાં વિજયભાઈ એક અત્યારે કે જંત્રી તમે ના વધારવાના હોય તો જીઆઈડીસીની જંત્રી પ્રમાણે સો ટકા, સવા સો ટકા અને દોઢસો ટકા પ્રમાણે વ્યાજબી, નહીતર પાછી એ ઉપાધિ થશે. અને તમ તાર અત્યારે હજુ તો વધારો ત્યારે થાય ના થાય ત્યાં સુધી અત્યારે તો જે ભાવ છે એ પ્રમાણે છે ને, તમે જીઆઈડીસી તો બનાવી દો.
રાજકોટ જિલ્લાના ઉપલેટાના પ્રાસલામાં સ્વામી ધર્મબંધુજી મહારાજ પ્રેરિત પચીસમી રાષ્ટ્રકથા શિબિરનું આયોજન કરવામાં આવ્યું અને જેના સમાપનમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે હિન્દીમાં લોકોને સંબોધિત કર્યા. પ્રાસલા ખાતે શિબિરમાં મુખ્યમંત્રી ગુજરાતીમાં સંબોધિત આપતા હતા ત્યારે વિદ્યાર્થીઓએ હિન્દીમાં બોલવાનું કહેતા મુખ્યમંત્રી હળવા મૂડમાં આવી ગયા હતા અને કહ્યું કે હિન્દીમાં બહુ બોલતો નથી, પણ આજે હું હિન્દીમાં સમજાવવાનો પ્રયત્ન કરીશ. ત્યારબાદ હિન્દીમાં સ્પીચ આપી હતી, જેમાં મહારાષ્ટ્ર, ઝારખંડ સહિતના રાજ્યમાંથી આવેલા મહાનુભાવ અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ठीक है, मैं थोड़ा बहुत कोशिश करता हूं मैं हिंदी में बोल सकूं, लेकिन आप सबका गुजरात की धरती पर मैं स्वागत करता हूं। मेरा प्रवचन गुजराती में रहता है, लेकिन मैं पढ़ के भी गुजराती में लिखा है, लेकिन मैं कोशिश करता हूं कि ये हिंदी में आपके सामने रख सकूं।
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.